Amreli જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી થતાં વહીવટી તંત્ર એલર્ટ મોડ પર આવી ગયેલું છે. amreli જિલ્લામાં અતિભારે વરસાદની આગાહીના પગલે amreli જિલ્લા વહીવટી તંત્ર એલર્ટ મોડ પર આવી ગયેલું છે. amreli જિલ્લામાં અતિભારે વરસાદની આગાહીના પગલે amreli કલેક્ટર અજય દહિયાએ જિલ્લાની જનતાને અનુરોધ કરેલો છે. અતિભારે વરસાદની આગાહીને લઈને લોકોને સાવચેત રહેવાની અપીલ કરવામાં આવેલી છે. amreli કલેક્ટરે જણાવેલું છે કે amreli જિલ્લામાં એક એનડીઆરએફની ટીમ આવી પહોંચેલી છે. જિલ્લાની જનતાને નદીઓ, તળાવો અને જળાશયોની નજીક ન જવાનું કહેવામાં આવેલું છે. amreli જિલ્લાની જનતાને ભારે વરસાદની આગાહીને લઈને વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવેલી છે. ભારે વરસાદની આગાહીના પગલે dhari ખોડિયાર મંદિર દ્વારા જાહેર અપીલ કરવામાં આવેલી છે. ગળધરા ખોડિયાર મંદિરે આવતા દર્શનાર્થીઓ અને પર્યટકોને ખાસ સૂચના આપવામાં આવેલી છે. મંદિરની નજીક આવેલા ઝરણા નજીક ન જવાની મંદિર અને પ્રશાસન તરફથી સૂચના આપવામાં આવેલી છે. મંદિરમાં માઇક દ્વારા જાહેરાત કરી સતર્ક રહેવાની ખાસ અપીલ કરવામાં આવેલી છે. amreli જિલ્લામાં મેઘરાજા ઓળઘોળ થયેલા છે. ગત રાત્રિથી મહેરબાન થયેલા મેઘરાજાને પરિણામે નદી નાળા છલકાઈ ઉઠેલા છે. વડિયાનો સુરવો ડેમ પહેલીવાર છલકાયેલો છે. સુરવો ડેમ ઓવરફ્લો થતાં ડેમના બે દરવાજા દોઢ દોઢ ફૂટ ખોલી નાખવામાં આવેલા છે. સુરવો ડેમમાં પાણીની આવક વધતા ડેમના વધુ દરવાજા ગમે તે સમયે ખોલવામાં આવશે. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં અવરજવર ન કરવા સૂચના આપવામાં આવેલી છે. amreli અને રાજકોટ જિલ્લાના આ ગામડાઓને એલર્ટ કરવામાં આવેલા છે. સુરવો ડેમના નીચાણવાળા વિસ્તારમાં કોઈએ અવરજવર ન કરવા જણાવવામાં આવેલ છે. amreli જિલ્લામાં ધીમી ધારે મેઘમહેર યથાવત છે. amreli જિલ્લાના દરેક તાલુકા મથકો પર હળવા વરસાદી ઝાપટાઓ પડેલા છે. amreli, babra, bagsara, dhari, લાઠી, savarkundla, rajula, jafrabad અને khambha પંથકમાં હળવો વરસાદ પડેલો છે. જિલ્લાભરમાં મેઘાવી માહોલ વચ્ચે હળવો વરસાદ વરસેલો છે. babra ના પાંચાળ પંથકમાં પણ ધીમી ધારે વરસાદ પડેલો છે. ઉપરવાસમાં ભારે વરસાદથી babra ના તાઈવદરમાં પૂર આવેલું હતું. તાઈવદરની કાળુભાર નદીમાં પૂર આવેલું છે. બીજી તરફ નીલવડા, સમઢિયાળા, રાયપર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ સારા પ્રમાણમાં વરસાદ વરસતા નદીમાં પૂર આવેલું છે. babra ના કરિયાણા ગામનો ડેમ ઓવરફ્લો થયેલો છે.
નમસ્કાર, હું અજય દહિયા, જિલ્લા કલેક્ટર amreli. ભારતના હવામાન ખાતા દ્વારા હાલ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી જાહેર કરેલ છે, જેથી અમુક વિસ્તારોમાં વધુ વરસાદ પડવાથી નદીઓ તથા જળાશયોમાં પાણીનું સ્તર વધી શકે છે. amreli જિલ્લામાં હાલ વરસાદની પરિસ્થિતિ સામાન્ય છે, પરંતુ સાવચેતીના ભાગરૂપે તમામ વિભાગ, જિલ્લા, તાલુકા કક્ષાના અધિકારીઓ અને કર્મચારીઓને એલર્ટ કરી દીધા છે.
જિલ્લામાં આજથી એક એનડીઆરએફની ટુકડી પણ આવી ગઈ છે અને સાથે fire, police, panchayat, R and B, P G V C L તથા તમામ ખાતાઓની ટીમ પણ તૈયાર છે. અમે સોશિયલ મીડિયા, ટ્વિટરના માધ્યમથી વરસાદ સંબંધિત માહિતી લોકો સાથે સાઝા કરી રહ્યા છે અને તમામ તાલુકા, જિલ્લા કક્ષાના કંટ્રોલ રૂમના પણ ટેલિફોન નંબર શેર કર્યા છે. કોઈપણ બનાવની માહિતી લોકો twenty four by seven control room સાથે શેર કરી શકે છે. ખાસ હું જિલ્લાના નાગરિકોને અપીલ કરું છું કે આ સમયે નદીઓ, તળાવો, જલાશયોની નજીક જવાનું ટાળે અને સાવચેત રહે. ભારે વરસાદ સંબંધિત કોઈપણ પરિસ્થિતિ અને મેનેજ કરવા માટે જિલ્લા વહીવટીતંત્રની સંપૂર્ણપણે તૈયારીઓ છે. આભાર. જય હિન્દ.